જય શ્રી રામ મિત્રો, આ તિરંગાની કિંમત શું છે? તો દરેક પણ ચાહકોને મારા ભારત માતા કી જય. તો મિત્રો, 15મી ઓગસ્ટ એટલે આપણા દેશ માટે ખૂબ જ મહત્વનો દિવસ છે મિત્રો. અને એમ કહેવાય કે 15મી ઓગસ્ટ એટલે આપણા દેશ માટે અને આપણો દેશ 15મી ઓગસ્ટ એટલે 1947માં આપણો દેશ અંગ્રેજોમાંથી આઝાદ થયો હતો. અને એ દિવસે પણ 1947માં આપણો દેશ આઝાદ કોને લીધે થયો હતો? તો મિત્રો, જવાહરલાલ નહેરુ, સરદારભાઈ વલ્લભભાઈ પટેલ અને ગાંધીજી બાપુ એવા દરેક પણ યોદ્ધાના કારણે આપણો દેશને આઝાદી મળી હતી. એના કારણે આ તિરંગાની નિશાન છે, હર ઘર તિરંગો ફરકે. અને દરેક મારા ચાહકો માટે મારે બે લાઈન મારે ગાવી હોય અને આ દેશ માટે મારે ગાવું હોય ત્યારે, આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેને લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેને લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. વંદે માતરમ, વંદે માતરમ. મિત્રો, આપણો દેશ, આપણા દેશને જે પણ પ્રેમ કરતા હોય તો ખાલી કોમેન્ટ કરજો, ભારત માતા કી જય, જય શ્રી રામ.